અને ત્રીજી વાત એ કહું સાહેબ, આ દેશ એ ગુણનો દેશ છે. રૂપને બહુ પ્રાધાન્ય આપ્યું નથી આપણે, આપણે ગુણ ગોત્યા છે. ગુણ ઈ ગોખ્યા કરે, અવગુણ ભૂલી જાય, કાગા ઈ કહેવાય ઓલા મોટા મનના માનવી. અહીંયા ગુણ જોવામાં આવ્યા અને એમાં અહીંયા આ શાસ્ત્રની ભૂમિ છે. હું હંમેશા એક વાત કરું છું, આ દેશની ગરિમા જ કંઈક જુદી છે. અમેરિકાની નાસા કંપની સંશોધન કરી કરીને તૂટી જાય બાપુ, અને જે પ્રાપ્ત ન કરી શકે ને મારા ભારત વર્ષનો સાધુ એની જોડી માલી કાર્ય કરીને દેખાડી દે, નક્કી નથી રહેતો. ઈ ભૂમિ છે સાહેબ, આ જેવી તેવી ભૂમિ નથી સાહેબ. આપણે ઘણીવાર શું થાય, કોઈ બાપુ આમ પીચ આપતા હોય ને વક્તા, તો વચ્ચે વચ્ચે અમેરિકાના લેખકનું નામ આપે, અમેરિકાના લોર્ડ થોમસે અહીંયા લખ્યું છે, એટલે આપણે શું કે વાહ વાહ એ ભૂખા કાઢી નાખ્યા. હવે અમેરિકાનો જન્મ કેદી થયો? અમેરિકાના વર્ષ કેટલા થયા? અમેરિકાની ભૂમિ ગોતીએ એને હજી આઠસો વર્ષ નથી થયા અને પાંચસો વર્ષથી ડેવલપ થયું, બરાબર? તો કલ્પના તો કરો, સાડી બારસો વર્ષ પહેલા તો અહીંયા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી ભારતમાં. હે, અહીંયા વલભી વિદ્યાપીઠ જેવું તો એ ક્યાં કરો, સાડા પાંચ હજાર વર્ષ પહેલા આ મંચ ઉપર જે ભગવાન ભાગવતજી એમ કે વ્યાસપીઠ ઉપર બિરાજમાન છે, એ ભગવાન કૃષ્ણને સાડા પાંચ હજાર વર્ષ થયા. પણ આવતીકાલે તમે માના મુખેથી તમે ભાગવતની કથા સાંભળો એટલે એમ થાય કે જે આ ગઈકાલની ઘટના હાલી જાય. સાડા પાંચ હજાર વર્ષ પહેલા યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુધામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. સાડા પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન નારાયણ આપણને ગીતાજી આપ્યા, જેના પૂરા વર્ષને આપણે એમ કહેવાય પાકો આંક ન મારી શકીએ, કેટલા વર્ષો થઈ ગયા એ ભગવાન રામને. અને એને પણ સાડી ચારસો વર્ષથી જે ઓલો અઠ્યાવીમાં આવ્યો તો બાબર ને, એણે આપણું મહાન મંદિર તોડીને એમાં ઢાસો બનાવ્યો હતો. સાહેબ, અત્યારે વર્તમાન એક સોનેરી યુગ છે. આપણે સાતી ઠોકીને કહી શકશો નહીં, આપણા પછીના આપણી આપણો વંશ એમ કહેશે કે જેથી અયોધ્યામાં રામજી મંદિર બન્યું ને ત્યારે અમારા દાદાને એની હાજરી હતી. સાહેબ, એવા એક સોનેરી યુગના આપણે માણસો છીએ. અને પાછા અહીંયા આપણે જેવો તેવો ભગવાન તો બાપુ આપણે સ્વીકાર્યો નથી. આપણે હું રાકાન સમરી એવું લાગે તમને? તાકાત છે કોઈને કે આપણે આપણા ભગવાનને કોઈ ખીલા મારી દે? હે, એક એક અવતાર લઈ લ્યો તો ભગવાન રામ હાથમાં ધનુષ બાણ લઈને નીકળે એટલે લંકાના કાંગરા મળે ડોલવાન. ભગવાન નારાયણ કૃષ્ણ જયારે સુદર્શન ચક્ર લઈ અને યુદ્ધ મેદાનમાં નીકળી જાય સાહેબ, તો ભીષ્મ પિતા જેવાને ત્રાહિમામ શરણાગત કરીને હથિયારના ઘા કરી દેવા પડે. આપણે ભગવાને જેવો તેવો પસંદ નથી કર્યો સાહેબ. એટલે અમારો કવિ લખે છે કે ઈસાવ સુવાળો એ જ નથી આ રાજોયા ભારતે કાયર દે. આ ભારત વર્ષે કાયરની પસંદગી જ નથી કરી. અરે આ દીકરીઓ રાહડે રમતી હોય એને તમે કાલે, હવે તો ઠીક છે બધું રાહડા તો વયા ગયા હાવ, બાકી હાજે માઠમના એમ કહેવાય તહેવાર હોય અને દીકરીઓ રાહડે રમતી હોય અને હજી નાની એવી હોય અને એને કાનમાં એમ કોઈ દીકરી પૂછે કે તું કેવો વર પસંદ કરીશ, તો ઈ દીકરી એમ કહેતી કે સૈયર પેરું છુડલો જેની અખિયા લાલ, પછી ઘડી ભર સુહાગન રહું મારો આળખ્યો આખો ન્યાલ. મરદ હું પસંદ કરી, બાકી દેદા હારે કૂટી નાખી. આ દેદા કૂટવાનું શું હતું? ઈ આખી પ્રથા હતી સાહેબ, દીકરીઓને સંસ્કાર દેવાની એક પ્રથા હતી, ન્યાલી જ્ઞાન મેળવવાની એક પ્રથા હતી. જો કે બહેનોની વાત આવે એટલે એકાદી વાત લો, હું તો તમને જો દાંત જ કઢાવે એવો ગંજાનનો સાટો આપણામાં છે નહીં. હા, તમને એમ થાય કે આ ઘડીએ આમ રામનામીઓ ખોળામાં તિલક કરીને બેઠો એટલે ઓમ નમો, કાંઈ નહીં, એડ્યું નથી. અને હકીકત છે, આ આ માણવા જેવું છે, જાણવા જેવું નથી. આવા મહાપુરુષો જે આપણને સંભળાવતા એ માણી લેવાય બાપુ. આમાં જાણવાના દીકરા થઈ ગોથું ખાઈ જાય. હકીકત છે સાહેબ. આ આ તમે કલ્પના તો આ કેમેરાવાળા ભાઈ, આ તમે ફોટાવાળા ભાઈ મારી પાસે આવી જાઓ બાપુ. અમને એટલો બધો હરખ થાય ને આજે ફોટા પડે ને તોય અમને એમ થાય ભાઈ ભાઈ હું કામ લગ્નમાં એક કેમેરાવાળો હતો ખાલી, એ અવડી પોસ્ટકાર્ડ કાચની કોપી હોય ગયું. હા, અને એને બદલે અત્યારે જવો તો ખરા. હા હા, પણ ફોટો એક ફોટો પણ મારા મને એ થાય સાહેબ, આ આ આ જો કોઈ પણ વસ્તુ તમારી પાસે કંઈક કલાનું સાધન હશે ને સોદિયા સાહેબ, તો દુનિયા સ્વીકાર લેશે. આ કેમેરાવાળા આપણે આમાં ગમે એમ આખું કરે, કોઈ ખોટું લાગ્યું કરે વગર કેમેરે સાળો લ્યો. એક એક આ બહુ ઝીણા ઝીણા પોઈન્ટ છે કે તમારી પાસે કાંઈ પણ કલા હશે તો જગત સો ટકા તમને સ્વીકારશે. તમારે અવગણના નહીં કરે, જ્ઞાતિવાદ નહીં કરે, કંઈક હોવું જોઈએ. અને કાગ બાપુ તો ત્યાં સુધી કહેતા કે દુનિયાની લાયક તમે બની જાઓ અને પછી ઓક્સિજન લઈને દરિયાના પેટાળમાં વયા જાજો, દુનિયા સબમરી લઈને તમને ગોતતી ગોતતી આવશે. અને ભજન લાયક બેસી જાઓ ને ગીરના ખૂણામાં બેસી જાજો તો માણસો ગોતતો ગોતતો ન્યા દૂધના બોઘરા લઈને આવશે સાહેબ.
સમાજ બહુ આમ આમ એટલે આ આ કોઈ જાણવા જેવો મુદ્દો જ નથી, માણવા જેવો જ મુદ્દો છે. જાણવા જઈ મરી જાય છે. બ્રહ્માંડનું નથી જે જાણીએ કે વિજ્ઞાનની તેવડ નથી. આપણે જે મોબાઈલ જ્યાં સુધી પહોંચ્યા, હવે આ તો સાડી ચારસો વર્ષ પહેલા તુલસીદાસજીએ એમણામ ચંદ્રનો અંતર આપી દીધું હતું, અને સૂર્યને ચંદ્રને તો આપણે દેવ કહી દીધા, અને ચાંદાને તો આપણે મામો કહી દીધો છે. હજી ઓલા ત્યાં પહોંચ્યા છે વિજ્ઞાનવાળા. આપણે તો અગાઉ મામા કહી દીધા, ચાંદા મામા, મામાના ઘર કેટલે દીવા બળે એટલે ચાંદા મામાના ગીત આવે. એટલે આ ભારતની આખી વસ્તુ જ જુદી છે. એટલે કાંઈ બહુ જાણવું નહીં, મોજ કરી લેવાની, થાળીમાં આવ્યું ખાઈ લેવાનું, કોનો ઘઉં છે ને કોનો બાજરો છે રહેવા દે, એ મેળ આવે કોઈ દી જાણવા જેવું થાય. મને તો એટલે હું તમને આનંદ કરાવવા આવ્યો છું. ને આમાં અહીંયા જે આજ તમે આવ્યા છો એ તો આ સ્પેશિયલ જ ને, અહીંયા થોડું કઈ ગામ છે. એટલે હું તમારે તમને એમ લાગે તમારો ધક્કો હું ફેલ જવા દઉં એમ. અને એમાંય બાપુ આ તો બધા હાવજના હેઠા પાણી પીને બેઠેલા હે, એ અહીંયા સાંભળવા પડે. એટલે અમારે તો અહીંયા બે થાય. અને ત્રીજી વાત, તમને જરાય રૂડું નથી લગાડતું, મને સો ટકા એવું લાગે કે અહીંયા ગીરમાં આવીને એટલે આ કંઈક તાજા માણસો હારે જોવા મળે. શહેરમાં જઈને હોય તાજા, પણ એસી માલી બહાર નીકળ્યા હોય. અહીંયા ગરમી બહુ છે, આપણે એમ થાય કે એના દુઃખ ગાવા આપણે પ્રોગ્રામ કરવો. એટલે તમારે આમાં આવીએ એટલે અમે ફ્રેશ થઈ જાય. તમે ભાઈ વિદુર અમથા અહીંયા આવીએ તો એ મોજ આવે, એમાંય પ્રોગ્રામ કરવાની, એમાંય તમને રાજી કરું ને એટલે સો ટકા કહું કે તમે ચોવીસ કલાક ભગવાન નરસિંહની સામે રહેનારા છો, ભગવાન ભેગા રહેનારા છો, એટલે અમારા મન માટે જરાય રૂડું નથી લગાડતો, અમારા માટે સો ટકા તમે ભગવાન છો વાલા. એટલે તમને હું આનંદ કરાવવા આવ્યો છું. ગંજાન જરા એવું કહેવાનું નથી બહેનો. અને એમાંય તમે ભલે અહીંયા પણ એટલા બહેનો બેઠા છો, બહેનોમાં હપ બહુ હોય, આપણે ભાઈઓમાં બહુ હપ નહીં. મત દેવાઈ જાય તો લાઈનમાં જાય. એક જણો શરદભાઈ મત દેવા ગયા, દાદા મત દેવા ગયા, એટલે ન્યા જઈને પૂછ્યું કે તારા કાકી મત દઈ ગયા? તો આપણે ઓલા પોલીસ એજન્ટ બેઠા હોય ને એને તરત પાના ફેરવ્યા કે હા એ તો દઈ ગયા. મારા બહુ કરી. ચૂંટણી આવે એટલે હું હરખમાં હોઉં કે તારી કાકી મને મળશે. ચૂંટણી આવે ત્યારે હું હરખમાં હોઉં, તારી કાકી મને આ વખતે તું ચોક્કસ મળશે. હું એટલો વહેલો આવ્યો તોય તારી કાકી મત દઈને વહી ગઈ. કે કેમ ભેગા નથી રહેતા? ગુજરી જી પંદર વર્ષ હતા, છતાં મત દેવા ક્યાંથી આવે? એટલે મારે એમ થઈ મતને બાને જો મિલન થાય તો.
આ ચૂંટણી આવી ને એટલે પેલો જોક કાકડિયા સાહેબ. અને હકીકત આ આ જીવન છે ને ભાઈ, એ આનંદ માટે જ આપ્યું. આ બહેનો છે, તમે જુઓ, એ એ કોઈ પણના ઘરે પ્રસંગ હશે, વરો હશે ને, તે સુધારશે. જો સત્યનારાયણ ભગવાનની કથા હશે તો અહીંયા કીર્તન ગાશે એક બે, અને અહીંયા જેવી આરતી થાય એટલે તરત બેનો આરતી ગાશે. આપણે કઠિયારાની વાટે બહાર બીડીયું જગવીને બેઠા હોય, કઠિયારો આવે પછી પ્રસાદ આવે. ખરેખર બેનો બેનો જો એમ કેવા કીર્તન ગાય. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, કાળાને કાબરિયા કીધા, વાદીના મન વર્તી લીધા, પાતાળ જઈને નાગ નાચ્યા, નાગણીઓને દર્શન દીધા, કમળ ભારો લાવ્યા રે. એક ભાઈ મને કે તમે ભાજપમાં લાગો. મેં કે કેમ? મને કે કમળ કીધું એટલે. મેં કે એમાં પંજો નથી આવતો, પૂજામાં ક્યાં આવતો જ નથી, તમારે ક્યાંથી લેવું? પૂજામાં કમળ જ આવે. એક એક તમને સાહેબ મને ખબર છે તમારા દિવસે ને ખરેખર અત્યારે પછી તમ તારે આપણે પરિણામ પછી આપણે ડાયરા કરશું, અને વીસ તારીખે તમારે પધારવાનું છે બધા ભગુડા. ભાઈ કિરીટભાઈ ક્યાં ગયા? બધાને આમંત્રણ આપી દેજો. હા, અને આજે મને અહીંયા કિરીટભાઈ ઘરે આવ્યા હતા. ભાઈ કોણ આવ્યું હતું બીજું? હિમાચલભાઈ પોતે જ આવ્યા હતા. અને હિમાચલ હોય ત્યાં ડુંગર જ હોય. હિમાચલ હિમાચલ એટલે એનું નામ બીજું બાપુ કહીએ કાંઈ હિમાલય. આખો હિમાચલ પ્રદેશ, પણ હિમાલયના હિસાબે હિમાચલ પ્રદેશ એટલું નામ જ એ જ છે હિમાચલ. એટલે એ આવ્યા હતા ને મને વાત કરી એટલે મને આનંદ હતો. અને એમાંય મેં પહેલાં કીધું એમ કે દાદા કહે એમ કે અમે તો અમસ્તા અહીંયા રોકાવા આ બાજુ આવતા હોઈએ ગીરમાં, એને બદલે પ્રોગ્રામ થાય ત્યારે અમારે વધારે મજા આવે. એટલે હું તમારો ઘડીક એક એક બે તમને આમ દાંત કઢાવી દઉં ને એટલે તમને થાક તો લાગવાનો જ નથી. અને એમાં હમણાં ભગુડા આવ્યા, મા મોગલને ભેળીઓ ચડાવ્યો. આપણા ઉમેદવાર છે ભરતભાઈ, એને તાળીઓથી વધાવો સાહેબ. માતાજીની પૂજા કે હું સુરત હતો એટલે પણ કાલે પૂજ્ય મોરારી બાપુ પાસે પણ આશીર્વાદ લેવા માટે પધાર્યા હતા. એટલે હવે એ કઈ તકલીફ તો કાંઈ છે નહીં. અરે ભાઈ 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 જો ભાઈ, આમાં જો આમાં જેને ફાવે ને એને ઊભું રહેવું. મારા હમ જેને ખબર જ ન પડતી હું કામ. ઘણા તો ચૂંટણીએ ચૂંટણીએ નવી સોણી મારે ઊભું રહેવું. તું વાડીએ ઊભો રહે રોજ ઉઠકાય, અને તું વાડીએ ઊભો રહે તો રોજ નહીં થશે. વડીલ ઊભા છે મારે અહીંયા ન જવાય.
એટલે વાત એ કરું છું ભાઈ કે હું હું આનંદ કરાવી તમને. અને મેં કીધું એમ કે આ ભગવાને આપણને માણા બનાવ્યા ને એ આનંદ માટે જ ભગવાન ભગવાને આપણને માણા બનાવ્યા. માણસ જ એક એવો છે હસી શકે, માણસ જ એક એવો છે ટેજથી પંગતમાં બેસીને જમી શકે, માણસ જ એક એવો છે ખામ હામો ભાવ દઈ શકે, માણસ જ એક એવો છે કે આમંત્રણ દઈ શકે. ભલે હાવા જોરાવર પ્રાણી છે સાહેબ, તાકાતમાં એટલું છે, પણ એક પણ પ્રાણી જમતી વખતે પણ એને હક નથી હોતું, ભય હોય છે. સૂતી વખતે પણ એને સુખ નથી હોતું, ભય હોય છે. બાપુ માળામાં પક્ષી એક જાગતું હોય ને ખૂતું હોય છે. એક પણ જીવને સૃષ્ટિમાં જેટલા જીવ, માછલું છે તો એ પાણીમાં તડફડતું જ હોય. એક પણ જીવને હક નથી, એને કણ માટે દોટ દેવી પડતી હોય છે, કીડીને પણ કણ માટે નીકળી જવું પડતું હોય છે. એક માણસ જ ભગવાન એવો બનાવ્યો છે કે આવું ભજન પણ કરી શકે, મોજ પણ કરી શકે. એટલે આ મોકાને આ મોજને તોડી ન નખાય સાહેબ, એમાં મોજ જ કરી લેવાય. અને હું હંમેશા કહું, ઈર્ષામાંથી બહાર આવવું તકલીફ બાપુ ઈ જ પડે છે. હામ હામી બસ થોડી ઘણી ઈર્ષા ઘોડિયામાંથી, ઈર્ષા એટલે ઈ કંપની ફિટિંગ છે માં. ઈર્ષા ક્રોધ ઈ કંપની ફિટિંગ હારે આવેલું છે, એ કઈ પછી ન મળે. હાલો તમને દાખલો દઉં કે ઈર્ષા હારે આવેલી છે, કંપની ફિટિંગ. હાલો ભાઈ છે, એક ભાઈ ત્રણ વર્ષનો થયો અને માએ બીજા બાળકને જન્મ આપ્યો, એટલે ઓલા ઢગાને થોડોક દૂર કરે, નાનું બાળક છે ને વધારે પ્રેમ કરે, તો એ નાના ભાઈને ઘોડિયામાં નાખવા જાય તો ઓલો ઢગો પેલા ટાટિયા ભરે, હું હુવાનો આ ઈર્ષા કોણે શીખવાડી ગયો? હાલો ઈ દૂધ હું નહીં પીવું, ઈ વાટકામાં હું નહીં ખાઉં, ઈ જ વાટકામાં ખાવાનું નહીં, ઈ જબલું હું જ પહેરીશ, ભાઈને નહીં. હગા ભાઈથી તો આપણે ચાલુ કર્યું, હું હોશિયારી કરીએ સાહેબ આપણે. અને એમાંલી બાદ બાકી કરવું હોય ને તો આવા ભાગવતમાં અને ભારત વર્ષના શાસ્ત્રો વાંચી લેજો. જિંદગીમાં એમાંલી જ મારો તમારો ઉપાય પૂજે છે, એ પેલા નહીં સૂજી શકે. અત્યાર સુધી વર્ષોથી સદીઓથી સાહેબ ઈર્ષામાં ને ઈર્ષામાં આ દેશના વિભાજન થતા આવ્યા. આપણા ને આપણા ભાઈઓ હામ હામાં લડ્યા. મહાભારતનું યુદ્ધ કોણે કર્યું? ન્યાલી ક્યાં કરો, ઘર સુધી વી આવો. આ હેઠા કોણે કર્યા? અને એ કરતા હવે યુવાનોને કહું કે આ તમારા હાથમાં મોબાઈલ આવ્યો છે, એ વિરોધનું પાત્ર ન બની જાય, એ વિવેકનું પાત્ર બનવું જોવે. ક્યાં તમારી ઉર્જા બગાડો યાર, મોજ કરી લ્યો ને. અને ખરેખર બાપુ મળવા જેવો સમય આવ્યો છે. એટલે મૂળ વાત એ છે કે આ આ દેશની પરંપરા કંઈક જુદી છે. ઈર્ષા માણસમાં વહી જાય એટલે બધું રેડી થઈ જાય બાપુ. એક દાખલો દઉં, એક ભાભો હતો ને એક ડોશી હતી. એ ડોશી હોય તો જ ભાભો હોય, હા, નહીં તો ભાભો થાય જ નહીં. હા, પણ આપણે દાદા જ ન હોય, આપણે એને ઘેરે દીકરા દીકરો દાદા કેવા કેમ?
એવાય તમને કહું, એક આ બહેનોમાં બહુ ઈર્ષા નહીં જરાય, લગભગ નહીં, બિલકુલ નહીં. કોકે હાડી હારી પહેરી એટલું કરે, ઈથી વધારે નહીં, ઈથી વધારે નહીં. નહીં, ખરેખર બહેનોમાં હપ છે સાહેબ. આપણે ભાઈઓમાં બહુ હપ નહીં. આપણે જો ખાંભાન બસ સ્ટેન્ડમાં ભેગા છે તો હામ હામાં કતરાવું ક્યાંનો છે એ? હા, જે પ્રોગ્રામમાં હતો એ જ છે. અને બે હું બેનો છે ને ઘરી ઘરીને પાસે જાય, હે બેન તમારે કયો શેમ્પુ કયો હાબુ વાપરો? તા કેમ? તાક તમારો આવડો મોટો અંબોડો જોઈને એટલે કહું. તાક અંબોડો મોટો નથી, તાર ભાઈ ટિફિન બાંધ્યું ત્યાં. એક તમને હાવ હાશી એક વાત કહું ભાઈ, તમને મજા આવી. આ બેનો લગન ગીત ગાય, આપણે વર્ષોથી સાંભળીએ, પણ સાહેબ કેટલું લગન ગીત સરસ છે કોઈને ખબર છે? મને એકને જ ખબર છે. એક એક કડી ગાવ કહેતા હતો. હા, એ આખા હજી બીજા રાઉન્ડ તો હું લેવાનો છું, પણ એક કડી ગાવ જવો. મોર તારી સોનાની સાચ, એ મોર તારી રૂપાની પાન, એવી સોનાની એ સાચે રે મોરલો મોતી ચણવા જાય. બાપુ આપણું પ્રાચીન ગીત આ ભજનની હારે મુકાઈ જાય. સોનાની સાચે મોરલો મોતી ચણવા. ઈ મોતી ક્યાંનું છે? ભવસાગરનું મોતી ગણો ગોતવા જાય. ઈ ઓલા સાગરનું નથી, જે ભવસાગરમાં ઉતરવાનો છે ઈ મોતી લેવા. અને હવેની મહત્વની કડી બાપુ, હવે આ કોઈને ખબર નથી મારી એક સિવાય, પણ હું કોઈને કહું નહીં, આજ કહી દઉં અહીંયા. એક જ કડી. મોર જાજે ઉગમણે દેશ, એ મોર જાજે આથમણે દે, મોર જાજે ઉગમણે દેશ, એ મોર જાજે આથમણે દે, વળતા એ જાજે રે વેવાયો ને માંડવડે હોરા. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, પછી તું વેવાઈને માંડવે જાજે. બોલો, દક્ષિણનું શરદભાઈ નામ જ ન લીધું, દક્ષિણમાં જવાનું કીધું જ નહીં. કેવી મારી બહેનો હોશિયાર, તૈયારી તો જવા સાહેબ. ઉત્તરની ચોખી મોરલાને પણતી વખતે ઈ વાત છે કે અત્યારે તારા લગ્ન આવી ગયેલા છે, હે વરરાજા, હે મોરલા, એમ કરી કારવી નહીં, તું ઉગમણો જાજે. કુકામ ન્યા ભગવાન ડાકોર બેઠો છે. ગુજરાતની ઉગમણી દિશાએ ડાકોર, આથમણી દિશાએ દ્વારકાધીશ છે. નકશો બરાબર જોઈ લેજો. તારે તારા ભવ સંસારમાં જવું હોય તો કાં ડાકોરના દર્શન કરી લેજે અને ભગવાનનું તીર્થ કરતો કરતો ઉગમણી દિશાએ દ્વારકાધીશ બેઠો છે, એ ઉગમણે દ્વારે બેઠો છે, એના બેયના આશીર્વાદ લઈ અને હે મોર પછી તું વેવાઈને માંડવે જાજે. દક્ષિણની બાપુ કહી ના પાડી. હું કામ માવુને ખબર છે દક્ષિણમાં દીવ છે, જો ન્યા મોરલો જાય તો મોરલો કળા કરીને આવે, કળા કરીને તો આવે, પણ બાપા જો વધારે થોડુંક થઈ ગયું હોય તો કોઈક પીસડા ખેરી નાખે. ટૂંકમાં કહું તો માંડવામાં જાય એવો રે નહીં હો. અને ઉત્તરમાં પાછું આબુ આવી જાય બાપા, પછી નો રે કાબુ.